ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 8:30 અને આજે આવવાના છે મહેમાન. તો જો કામ બધું ફટાફટ કીધું કરી લે, કદાચ આવી કહેતા હતા ખરા કોલવાથી મહેમાન આવવાના હે. તો જો મારા મમ્મી ઓલા તબેલામાં કામ કરે છે અને મેં આટામાં ખીચડી વઘારી, એમ આજ થોડીક પડી હતી ને વઘારી નાખી, પછી શિરામણ કરી, પછી કાંઈ મેં ચડવાનું રે, બીજું કામ બધું આગળ હાલે એવું છે. તો પછી આપણે વિડીયો ઉતારી, મહેમાન આવીએ ત્યાં ધડબડાટી બોલે છે કામની અટાણે. જે એમને બધું હજી પડ્યું, ભેહું બાંધવાની બાકી છે. જો ત્યાં મેં ને ખીચડી વઘારી નાખી અને ઠંડો ઠંડો મસ્ત પવન છે. જસ્મીનભાઈ જો હીરાવા આવી ગયો, તો ધ્યાન રખાય ને. હાલો સિરાવી લઈ બે બેન ભાઈ.
હા હા.
પછી બીજું કામ.
જય દ્વારકાધીશ બધાને. હું
મમ્મી રાયડું મમ્મીને ખબર નથી વિડીયો ઉતારે, રાયડું નાખ્યું.
ઉતારું છું.
જસ્મીનિયા એમ કે મમ્મી. હાલો તો જો મહેમાન આવે છે અને જ્યાં ખાટલા પાથરી રાખ્યા. હવે ગામમાં આવ્યા હતા લગ્નમાં, તે જમતા હતા, જમીની કે પછી આવી તો જમી લીધું ને આવે હમણાં ફોન આવ્યો. અને જસ્મીનભાઈ ગયો શેરડીને રસ લેવાના. આને જો આના આ હવારને તૈયાર થયા.
તૈયાર ન થતી, પીનું ભરાવ. મારા હાડી છે ને લહર છે, રહેતી નથી.
આપણે હું હાલ ને માર કરતા મારા મમ્મી શોખીન છે.
હાડી ઉતરે નહીં, પકડવી નહીં ઘણી ઘણી.
અને અહીંયા છે ફોન વાપરવાનો ચાલુ.
એટલે અટકાવાઈ જાય એટલે હાલે આપણે તો.
અને જયદીપ તો આજ, જયદીપ ક્યાં હતો?
જયદીપને બે ગયા.
ઓય બે ભાઈ ગયા લાલપુર. અહીંયા આની કોરા જડે છે બારોબાર. અહીંયા વાડીમાંથી શેરડીનો રસ ડાયરેક્ટ લઈ આવવાનો. અહીંયા જ છે ચીચોડ. ક્યાં જા ભટકાઈ દે. અને આજ જો હે ને તુફાનને આજ છે ને અંદર બાંધી દીધો.
મેન જગ્યા ઉપર. એ માર મેન જગ્યાએ જાઉં છું.
હિસકા ખાહે ઘડીક વાર તો. તુફાનને આજ અંદર બાંધી દીધો. વાહ હે ને ઓથમાં પછી જળવાય નહીં તુફલો. કાં તુફલા બધા ખાઈ લીધું, પછી એ ધીરો હેતી જો એ હજી ખાય.
એને વિચાર મને ક્યાં બાંધી દીધો?
શું ખા? હા, એમ તો ઓલી આમ સેટિયું બેઠી ને એટલે વાંધો ના આવે, ને કસરી નાખે.
બસા દેખાય?
ના ના દેખાય બસ.
ન દેખાય?
બધા નીણ કરી નાખી, ખાઈ લીધી. આને હે ને જરાક વાર લાગે, જીન કર્યો ને એટલે. કાં ટુફલું હવે બેસી જાતું. હું જો એને એમ થાય ખાણ દેવા આવી હવે. જો આમ આવે ફોર વ્હીલ, હવે દેખાય જાય અહીંથી ગોલાઈ સુધીના વાહન દેખાય. આરિયા જો. અને વાંચે સ્કૂલ. જો મેં કોઈ દી વિડીયોમાં લગભગ દેખાડી હોય કે ના મને યાદ નથી. અહીંયા હું ભણવા જતી. જામ હામી દેખાય ને અહીંયા. હવે ફોર વ્હીલ આવે. પાપા કી થ્રી લાડલી બેટિયા ચેનલનું નામ છે ને, એ મહેમાન આવે હે જ. અને અમારા નંદાણીયા જ છે એટલે અમારો દાયરો છે. અને આને તો જો હરખ પદુડી.
હા. મારી મમ્મી જો વાઈટ જોવે અને પપ્પા ગયા ડેલો ખોલવા. જ્યાં આપણે ખાટલા પાથરીને રાખી દીધા. અમાર શેરું છે ને, બધાને મોયરું પડી જાય. શેરું જો પહે. આવો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હા, એવું જ છે.
આવો, જય શ્રી કૃષ્ણ.
હા, કેમ છે? સારું ને?
હારું. રામ રામ.
રામ રામ કરી દે.
રામ રામ.
હા, એટલે લાગે બેટા શેરું.
આઈ જજ, રોકાઈ જાજે વેકેશન કરવા.
અઠવાડિયું ભણવાનું છે.
હે, હજી વેકેશન નથી પડ્યું?
કેટલી તારીખે પડે?
5મા અને 4 તારીખ.
પાંચમા મહિના 4 તારીખે વેકેશન પડશે અને 6 તારીખે શીખવું આવવાની છે વેકેશન.
હા, તારે આવવું ને તો આમ તેડી જાઉં વેકેશન કરવા.
આ થોડોક તડકો લાગશે પણ એ તો હાલશે. હા, હાલશે ને. બપોર વસા ઈલાબેન ને તાર મોટમાં તું ને બધા મજા જો માલો કરે એટલે ગરમી ના. બસ થોડાક દી રોકા ન કરે, આ ગુવાર ઉતારવો છે. ઉતારવા લાગશો ગુવાર?
હજી ગુવાર જ નથી.
તો આ તાર પપ્પાને કઈ ઉતારતા હોય તો.
ભીંડા.
ભીંડા હે કે હું?
ભીંડા ને ચાર ને એક કુતરા, એક કુતરા બે.
એક આતરા. શું છે કાકડી? હે, કાકડી તો ખાવાની મજા ને તો ઘરની કાકડી. હે.
નિહાળે પર દેવાય.
છોકરાઓને.
નિશાળે.
મજા આવે? શું કરતું કે હિંચકું? રામ રામ કેતા.
Bye bye.
હુતી જોઈ બધી કેમ કરે જોતા. કે રામ રામ કેતા. રામ રામ બધાયને. મહેંદી કઈ દેખાડતા.
ના, જો મહેંદી કરતા હતા ને ભાઈ ભાઈ કરી દીધી.
મહેંદી કઈ દીદી તે કઈ આયો. મહેંદી કઈ. હા. હાય, હેલો કે જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. રામ રામ. આવજો કે. શું કરે લાલો? હિચકે. કિને ઘેર આવ્યો? જસ્મીનભાઈને. હે, મારું નામ આવડે તને? ઈલાબીને આવડે.
ગુલાબીના ઘરે આવ્યા બધા. ગુલાબીના ઘરે આવ્યા.
બી ઘરે આવ્યો.
ઘરે આવ્યા ગુલાબી.
ઈલાબેન નથી બોલ.
આવડે નહીં ને હજી જીનકો હે ને કા?
પછી કઈ હર હર શંભુ, હર હર મહાદેવ બોલે.
ભૂરી ભૂરી છે ભૂરી. હાલો, તો જો અહીં ચા પાકે છે મહેમાન હાટું અને જયદીપ ગયો ગુલ્ફી લેવા, તો ફટાફટ ચા બનાવ લો ને હમણાં એ ગુલ્ફી લઈને આવી જાય.
આ બધાય ખાય ખાઈ જા.
હાલો બધા ગુલ્ફી ખાવા. જસ્મીન તો જો ખાઈ લીધી.
અમારે પૂરી થઈ તમે પાછા
તીખા લાલા
હા,
વહી ગયા ને એટલે
લાલા ઠંડા.
હું રહી ગઈ.
બધા મોડ.
લાલા જો તોડવા નથી દેતો ગુલ્ફી.
ઈ કે ઠંડા વળી એમ કે ઠંડા.
હા, કિસુ બેન જો ગુલ્ફી ખાય.
એ ભાઈ તોડ દે પાછી ભાઈ.
આજે અમે આવ્યા બપોર વસારે તમને બહુ જ ભીડમાં નાખી દીધા.
એમાં હું કઈ ભીડમાં નથી નાખી દીધા,
ના, ઈ કઈ નકરે, ઈ તો આ મોબાઈલ જોતા
કેટલી કાંઈ કરી જતા.
કઈ નહીં. જો મહેમાન વૈયા જાય છે, રોકાતા નથી. કિસુ રોકાઈ જાવ ને.
કીસુને રોકો, કીસુને.
વેકેશનમાં.
વેકેશનમાં એમ કે.
હાલો તો જો અમે તો હે ને બધાને બહુ જ ભીડમાં નાખી દીધા, બહુ જ મજા આવી.
કઈ નથી નાખ્યા.
અમે હરાડા થઈ ગયા હતો મારા કાકા
ભલે ને આવજો, એમાં હું.
માણસ ક્યાં છે? સાચી વાત ને, કામ ને માણસ નથી.
એ વાત સાચી.
લાલા રોકાવું?
હા.
એ લાલા.
મોટા છે ઈ જ હાસું છે.
હા, ઈ જ હાચું.
એ આમ દીદી શું કે?
એકવાર રામ રામ કરી દે બેન ને, એકવાર રામ રામ કહી દે, બોલી દે એકવાર, નાખ રામ રામ કહી દે.
રામ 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 રામ.
હા,
રોકાવું તમારે? હે, રોકાવું.
જો ઓલો બીક લાગે કેતા રાજા કે બીક લાગે કે લઈ જાઓ શેરું આપણે.
એ શેરૂન લઈ જાઓ તમારે. હે હે લાલા, આ લઈ જાઓ શેરૂન તો ફોર વ્હીલ માં બેહાડ દો.
અમાર રાજા, અમાર લાલા ને કૂતરા ને.
શેરું જો એવાયો થઈ ગયો, નકર ભહે. હવે વહાણ આવ્યું.
હવે હવે
હા, કોક નામ લે ને એટલે એવો તરત એવાયો થઈ જાય.
ઈમાં આ છોકરા મકાઈ વટવા જાય ને કેવા જાય ને કે હાલો એટલે પૂરું પછી
મૂકી દે તો લાગી ગયું ગાંડો.
મહેમાન જાય છે.
મહેમાન જાય છે, રોકાતા નથી મહેમાન. જો
હા,
રોકાઈ જવાય જ કેમ
વેકેશનમાં આવી.
એ ઢીંગુ દે ભાઈ
વેકેશનમાં આવે.
ઢીંગુ એમાં કરી ગયું હે, એમાં પતાઈ ગયું.
બેન કાઢ દે. એ આ ભેગું આવ્યું, એ
આય ભેગો આવજો કેવાય.
તડકાનું નીકળે ને નીકળો જો ભાઈને.
આ ઉપર કાઢ દો, લાય કાઢ દો. ઉપર નીકળી ગયું, નીકળી ગયું.
હાથ જાવ
લાય હવે તું પકડી લે. હવે એમાં હરખી નાખ દે.
એટલે ઢીંગુ.
આર્યું આર્યું ઢીંગુ ઢીંગુ ઢીંગુ
જોઈ જોઈ
ઢીંગલો.
છે. ઢીંગા.
આવજો.
હવે દઈ
આજો ઈ કે આવજો આગળ તો.
દઈ દેજો.
આ વૈશાખ મહિનામાં આવજો
હા લાલા આવજો,
માતાજીને એ આવજો, એ લાલો કે આવજો.
ટાટા.
આજો.
વેકેશનમાં આવી.
લાલાભાઈ, તાતા તાતા.
મારે તો વેકેશન જ હોય તો હું બેસી જાઉં ફોર એમને ટ્યુશન પાકું
એમ નહીં, એમ કે હું વેકેશનમાં આવી.
હા,
પાકું.
તેડી
આવજો.
આવજો.
બાય લાલા.
Bye bye
એ બાય બાય કર.
હા, એ બાય બાય.
bye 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 bye.
હાલો તો જો મહેમાન વયા ગયા અને અમારા દાયરો બધા જાય અંદર અને પપ્પા ગયા છે બાર ગામ.